એ સાહેબ, મને છૂટો કરો, મારે બાજરી વઢાવા આવી. એક તો મૂન મારા કા વાંટા એક બાયડી નહીં, કોણ વાઢશે મારી બાજરી?
અધી ચમ મોટા છો?
સાહેબ, આ તો મજબૂરી તમારી ગામમાં સાપ ખોટી તો કોઈ હગા કરાવતા નહીં મારા બાપ બેટાના.
તમે પણ દારૂ પી પીને અમને એમ ફંદ કરો, પાસે તમને ચિયો છોડી હાલે.
સાહેબ, મારી બાજરી વઢાવી દે, મજૂર હોત મેલ લો. સાહેબ, ઓલે મોઢો બેઠો ને મેલો પરો ને બાજરી વાટવા.
લઈ જાય મણ બાજરી ખાવા હાલતી.
બટી રાધા બાજરી વાઢીને આયા રા, આ વિક્રમ તો વઢાઈ નહીં હોય ને એકલી બીડી પીપી કરી સમો નુકસાન લાવ્યો છે આપણે તો.
આ તો મારો ચેવો બોજ છે.
દારૂ થેલી જ નથી પાવે ને મેલો મેં પાઈને મેલ્યો છે બે થેલીઓ એને.
મને ક્યારે તમે બે થેલીયું ભાઈ વહેલી બે થેલીયું લાવી હતી, એમાંથી દોઢ થેલી તમે પી ગયા તો મને તો આમ તો થોડોક પાલું આલ્યું તું, બીડીયું લાવી નહીં આલી.
પેલા
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પેલા બાજરી વાટવા આવતું રા.
દોઢે રૂપિયામાં કોઈ બાય વાટવા ના આવે.
દોઢસો રૂપિયા લઈશ ને એક થેલી પાઈશ તને.
દારૂ તો કોઈ દાડો મેં ઓંશે અડાડ્યું નહીં.
હજી દારૂ પીને તો તળાવમાં આડતા ને તો કે હું નહીં પીતો ને.
એ તો મુની માર કાકો હશે.
તાર કાકા ને તારા તારા સટિયા છે.
હારું લે, પોલ ના ખોલીશ, બસો રૂપિયા આલ દી એટલે આઈશરો વેલો બાજરી વાઢવા.
એ ભાઈ ટાઈગર, હમદીન એકસો એંસી રૂપિયા આલશે. આવી રાદડું.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
પણ થોડુંક ન્યાસ રાશ.
તો લે તું ફાઇટ કરો લે.
તો મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો શું અમે ઉર્દુ કહેતા હતા? ઈરું જ કીધું.